Welcome back. લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, જેને લઈ આગામી બારમી માર્ચે Ahmedabad માં કોંગ્રેસની સીડબ્લ્યુસીની બેઠક યોજાશે. મળતી માહિતી મુજબ પચાસ વર્ષમાં પહેલીવાર સીડબ્લ્યુસીની બેઠક ગુજરાત ખાતે મળશે. ત્યારે આ બેઠકમાં કોંગ્રેસના અધ્યક્ષ રાહુલ ગાંધી, યુપીના ચેરપર્સન Sonia ગાંધી અને પ્રિયંકા વાડ્રા તેમજ પૂર્વ પીએમ મનમોહનસિંહ સહિત કોંગ્રેસના વરિષ્ઠ આગેવાનો ઉપસ્થિત રહેશે, જેને લઈ ગુજરાત કોંગ્રેસ માટે વર્કિંગ કમિટીની બેઠક ખૂબ જ મહત્વની બની રહેશે. ગુજરાત કોંગ્રેસ માટે મહત્વનું રાજ્ય રહ્યું છે, જેથી ગુજરાતથી દેશ જીતવાની તૈયારી કોંગ્રેસ કરી રહ્યું હોવાનું અગાઉ રાજીવ સાતવે જણાવ્યું હતું. મહત્વનું છે, પુલવામામાં થયેલા હુમલા બાદ ભારતે પાકિસ્તાનમાં એર સ્ટ્રાઇક કરી હતી, જેને લઈ બંને દેશો વચ્ચે તણાવ વધ્યો અને સમગ્ર દેશમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું. ત્યારે કોંગ્રેસ સુરક્ષાના કારણોસર પોતાના તમામ કાર્યક્રમો રદ કર્યા હતા, જેમાં ગુજરાતમાં અઠ્યાવીસ ફેબ્રુઆરીએ યોજાનારી સીડબ્લ્યુસીની બેઠક પણ મુલતવી રખાઈ હતી. ઉલ્લેખનીય છે કે અઠ્યાવીસ ફેબ્રુઆરીએ સીડબ્લ્યુસીની બેઠક યોજાવાની હતી અને જેના માટે ગુજરાત કોંગ્રેસે તૈયારી પણ પૂર્ણ કરી દીધી હતી. તેમજ ગાંધી પરિવારના ગુજરાત પ્રવાસ, વર્કિંગ કમિટીની બેઠક અને અડાલજની જનસભા તૈયારીઓને આખરી ઓપ અપાયો હતો. આશરે ત્રણ લાખ લોકોની જનસભા યોજવા કોંગ્રેસે આયોજન કર્યું હતું.